અમદાવાદના ખેલૈયાઓ માટે આનંદની ઘડીઓ વહેલી આવી છે. ફળિયું ફરી એકવાર દ્વારા વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પ્રી નવરાત્રી ગરબાનું વિશિષ્ટ આયોજન થયું છે, જેમાં પ્રખ્યાત gujarati ગાયિકા ઐશ્વર્યા મજમુદારના અવાજ સાથે ખેલૈયાઓને ઝુમાડશે. નવરાત્રી પહેલા જ ગરબાની આરંભ કરાવતું આ premium event Karnavati club road પર આવેલ સુરમ્ય ફાર્મમાં યોજાશે. ઐશ્વર્યા મજમુદાર બાળપણથી જ gujarati સંગીતમાં લોકપ્રિય છે અને યુવા પેઢી માટે પ્રેરણા બની છે. ફળિયું દ્વારા દર વર્ષે ગામઠી અને પ્રીમિયમ ગરબાના અનોખા સમન્વયથી ખેલૈયાઓને ખાસ અનુભવ મળે છે. આ વર્ષે the white tiger એન્ટરટેનમેન્ટના ધ્રુમિલ ખમાર દ્વારા આયોજિત આ શો ખેલૈયાઓ માટે યાદગાર બનશે.
ખૂબ જોર શોરમાં ચાલી રહી છે. અમે એકચ્યુઅલી નવરાત્રિ માટે તો ખૂબ એક્સાઇટેડ હોઈએ છીએ, પણ પ્રી નવરાત્રિ ખાસ કરીને જ્યારે તમારા પોતાના શહેરમાં તમને કરવાનો મોકો મળતો હોય ત્યારે નેચરલી તમારી પોતાની પણ આતુરતા જુદી હોય. તમને જે મને દસ દિવસના સમયમાં મુંબઈમાં કરવા મળશે એનું સારામાં સારું, મારું જે ગમતામાં ગમતું હોય તે મારે એક દિવસમાં, એક રાતમાં અમદાવાદમાં પ્રેઝન્ટ કરવાનું છે. સો એની એક એનો એક ઉમળકો જ જુદો હોય. અને લાઈક I said, મને ટ્રેડિશનલ ગરબા તરફ મારું પોતાનું જ વલણ વધારે છે, મને ગમે છે વધારે, એટલે હું પ્રયત્ન રાખીશ કે વધુ એ હોય. તે ઉપરાંત નેચરલી જેમ સમય વધે આગળ તેમ આપણે પણ વધવું પડે. સો એ જે અમુક સાઉન્ડ્સ છે એ અમે એવા ઇન્કોર્પોરેટ કરવાના છે કે જે સાંભળવાની આજકાલની જનરેશનને ટેવ પડી ગઈ છે, એટલે એ સાઉન્ડથી પણ ઘણો બધો ફેર પડતો હોય છે એવું અમે નોટિસ કર્યું છે. અને અમને એકચ્યુઅલી આખી દુનિયામાં જ્યાં અમે પ્રી નવરાત્રિ કરીશું ત્યાંથી અમને બધી ખબર પડી જશે what is working, what is not working, શું સરસ છે અને શું અહીંયા અમદાવાદમાં અમારે પ્રેઝન્ટ કરવું છે. એટલે બધાનો સારામાં સારો રસ અમે અમદાવાદમાં પ્રસ્તુત કરવાના છીએ. જે આવી રહ્યું છે સાતમી તારીખે રિલીઝ થાય છે, સાતમી ઓગસ્ટે, અને we very excited about that also, કારણ કે I feel so blessed કે માત્ર gujarati નહીં પણ હું બીજી લગભગ વીસેક ભાષામાં ગાઈ શકું છું, એટલે એ પણ એક જુદો આનંદ છે. એ આનંદ પણ લેવો જ જોઈએ. અને મારી મારી ગિફ્ટ કહીએ કે મને મને આપેલું ઈશ્વરનું વરદાન કહીએ, જે પણ કહીએ, એ મારું સંગીત છે. તો મારાથી બને એટલો વધારે મારા સંગીતને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવો જોઈએ. સો કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ઢળ્યા, જોવા લોક ટોળે વળ્યા રે, માડી તારા આવવાના એંધાણ થયા, હો માડી તારા આવવાના એંધાણ થયા.
વર્ષે આપણે જે ફળિયું ગામઠી ગરબા જે પ્રમાણે સક્સેસ અમદાવાદના ચાહકોને, પ્રેમીઓ આપી છે, ગરબા પ્રેમીઓએ, આ વર્ષે ફરીથી અમે ફળિયું ફરી એકવાર ગરબા લઈને આવી રહ્યા છીએ. એમાં પ્રી નવરાત્રિથી અમે ઓપનિંગ ઐશ્વર્યા મજમુદાર સાથે કરી રહ્યા છીએ. Then after ten days ten અલગ અલગ આર્ટિસ્ટ સાથે ગરબા પ્લસ મંડળીનું આયોજન at Suramya Farm, Karnavati Club Road ઉપર રાખેલ છે. આપણે એક પ્રોપર પાર્ટી પ્લોટ જેવું વિશાળ ક્રિકેટ ગ્રાઉન્ડ છે, દસ હજાર પ્લસ કેપેસિટીનું ગ્રાઉન્ડ છે. પાર્કિંગમાં બી આપણી જોડે દસ બાર વીઘા બે ત્રણ પ્લોટ છે. પાર્કિંગમાં બી એમિનિટીઝ પ્રોપર છે. સો યા કોઈ બી ચાહકોને, ખેલૈયા પ્રેમીઓને કોઈ બી અગવડતા ના પડે, આ અમારી પૂરેપૂરો પ્રયાસ રહે છે.